નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે આરતી વાઘેલા. જોઈએ આજના મુખ્ય સમાચાર. અંકલેશ્વર શારદા ભવન ખાતે ગુજરાત સ્ટેટ પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડની પર્યાવરણીય લોક સુનાવણી યોજાઈ. અંકલેશ્વર ગુજરાત સ્ટેટ પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ દ્વારા આગામી સમયમાં અંદાજે 205 કરોડ ખર્ચે કેટલાક ગામોમાં જમીનમાંથી ક્રૂડ ઓઇલ તેમજ કુદરતી ગેસનું ઉત્પાદન કરવાની પરિયોજના માટે શારદા ભવન ટાઉન હોલ ખાતે પ્રાંત અધિકારી અને જીપીસીબીના રિજિયોનલ અધિકારીની ઉપસ્થિતિમાં પર્યાવરણ લોક સુનાવણી યોજવામાં આવી હતી, જેમાં ગામ પ્રતિનિધિઓને પાંખી હાજરીની સાથે આ લોક સુનાવણીને રદ કરી પૂર્ણ નવેસરથી યોજવાની માંગ કરી હતી. ગુજરાત સ્ટેટ પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડ દ્વારા અંકલેશ્વર તાલુકાના દીવી દીવા, અંકલેશ્વર, અંબોલી અને બોડીદ્રા જેવા ગામોની જમીનો સંપાદન કર્યા બાદ 12 જેટલા કુવાઓનું ડ્રિલિંગ કરી ક્રૂડ ઓઇલનો પ્રતિ દિવસ 240 ઘન મીટર જથ્થો તેમજ એસોસિએટ નેચરલ ગેસ 60,000 ઘન મીટર પ્રતિ દિવસના ઉત્પાદન માટેની પરિયોજના અંગે કામગીરી હાથ ધરી છે. આ પરિયોજના અંગે અંકલેશ્વર શહેરના શારદા ભવન ખાતે પ્રાંત અધિકારી ભવદીપસિંહ જાડેજા અને જીપીસીબીના રિજિયોનલ અધિકારી ડોક્ટર જેડી જોજાની ઉપસ્થિતિમાં ગુજરાત સ્ટેટ પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડની પર્યાવરણ લોક સુનાવણી યોજવામાં આવી હતી, જેમાં જીપીએસસીના અધિકારી સચિન પટેલ, સંજય કુમાર સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ લોક સુનાવણીમાં પાંખી હાજરીને જોતા ઉપસ્થિત સ્થાનિકો લોકોએ આ લોક સુનાવણીને રદ કરી પુનઃ નવેસરથી યોજવાની ભારપૂર્વક માંગણી કરી હતી. આ લોક સુનાવણીમાં માંડ 10 જેટલા ગામોના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. ઉપસ્થિત પ્રતિનિધિઓએ આક્ષેપ કર્યા હતા કે કંપની દ્વારા આ લોક સુનાવણી અંગે આ પરિયોજનાના અસરગ્રસ્ત ગામોના લોકોને જાણ કરી નહોતી. લોક સુનાવણી માટે જરૂરી ગ્રામજનો હાજર ન હતા, જેથી આ લોક સુનાવણી રદ કરી તેનું ફરી આયોજન કરવું જોઈએ તેવી માંગ કરી હતી. જો કે ઉપસ્થિત ગામના પ્રતિનિધિઓ આ પરિયોજનાને કારણે ખેડૂતોને જમીન અને પાક અંગે નુકસાન સહિત વળતર સહિતના પ્રશ્નો અંગે ચિંતા વ્યક્ત કરી હતી. એડી ન્યૂઝ સાથે રિપોર્ટ જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.
માટે કે ફાયર એક્સટિંગ્વિશર્સથી માંડીને ફાયર હાઇડ્રન્ટ સિસ્ટમ છે, એ પૂરા ઈપીએસમાં અત્યારે આપણા જે ઈપીએસ બન્યા છે એને પણ OSD 189ની ગાઈડલાઇન્સ પ્રમાણે ફોલો કરીએ છીએ, કે જેમાં ઈપીએસ અથવા ક્યુપીએસ માટેની જે પણ ફાયર ફાઇટિંગ અને ફાયર કે સેફ્ટીના આઇટમોની રિક્વાયરમેન્ટ હોય છે, એ આપણા પૂરતા પ્રમાણમાં મોકલેલા છે, મૂકેલા છે અત્યારે પણ. બીજું સૌથી ઇમ્પોર્ટન્ટ કે આપણે લોકલ ફાયર સ્ટેશન છે, મ્યુનિસિપાલિટી ફાયર સ્ટેશન છે, ઓએનજીસી ફાયર સ્ટેશન છે, એમની સાથે પણ આપણે એક એગ્રીમેન્ટ કરીએ છીએ, મ્યુચ્યુઅલ એડ એગ્રીમેન્ટ, અને એમાં આપણે મોકડ્રીલ પણ કરાવીએ છીએ. આપણે ગયા વર્ષે જ અંકલેશ્વરનું મોકડ્રીલ કરાવેલું હતું. એટલે એ રીતના કોઈ પણ કન્ડિશનને પહોંચી વળવા માટે જીએસપીસી પૂરતા પગલાં લે છે અને એ પગલાં ડિઝાઇન ટાઈમથી જ કન્સિડર થાય છે.
આજે અંકલેશ્વરમાં જીએસપીસીની લોક સુનાવણી રાખવામાં આવેલ હતી અને આ લોક સુનાવણી એમના 12 જે ગેસ અને પાઇપલાઇન અર્થેના જે કંઈ એમની રજૂઆત હતી એ અંતર્ગત રાખવામાં આવેલી હતી. અને જેના જે 70 અસરગ્રસ્ત ગામો છે, 70 અસરગ્રસ્ત ગામોને એની જાણ, એના સારાંશની નકલો મોકલવામાં આવેલી હતી. સાથે સાથે એક મહિના અગાઉ ઇન્ડિયન એક્સપ્રેસ અને સંદેશમાં પણ એની પ્રસિદ્ધિ કરવામાં આવેલી હતી. ગામજનોની જે કંઈ રજૂઆત કે જે કંઈ સૂચનો છે કે આવેલા છે એ તમામે તમામનું પ્રોજેક્ટ પ્રપોનન્ટ દ્વારા સંતોષકારક ઉકેલ મેળવવામાં આવશે. લેખિતમાં જે કંઈ અમને 5 ફરિયાદો મળી છે કે સૂચનો મળ્યા છે એ તમામે તમામ સૂચનોને ન્યાય આપવામાં આવશે અને પ્રજાનો જે કંઈ રજૂઆત છે કે પ્રજાનો જે કંઈ આક્રોશ છે, ખાસ કરીને સ્થાનિક રોજગારીનો પ્રશ્ન વધારે ઉપસ્થિત થયેલો, તો સ્થાનિક રોજગારીને પ્રાધાન્ય આપવામાં આવશે એવું પ્રોજેક્ટ પ્રપોનન્ટે ખાતરી આપી છે. ધન્યવાદ.
પ્રસિદ્ધિ ન થયું હોય એવું કહેવાય. આપણે આ આટલો મોટો વિકાસનો પ્રોજેક્ટ કરતા હોય તો આની પ્રસિદ્ધિ વધારે થવી જોઈએ, લોકોમાં જાણકારી વધુ જોઈએ. તમે કહો છો કે ઇંગ્લિશના પેપરમાં આપ્યું છે અને ગુજરાતીમાં આપ્યું છે. આ ગામડાઓનો પ્રોજેક્ટ છે, અંગ્રેજી પેપર કદાચ ન વાંચતા હોય, એક સંદેશમાં આપ્યું છે, બીજા અનેક ગુજરાતી પેપરોમાં આપી આની પ્રસિદ્ધિ થવી જોઈતી હતી, જેના પરિણામે આજે આ પાખી હાજરી છે અને આ હાજરીમાં આવી સુનાવણી ચલાવી કે ન ચલાવી એ નિર્ણય આપ ઉપર બેઠેલા મહાનુભાવો લઈ શકો છો. પરંતુ અમે આ એક લાગણી દુઃખની છે કે આ જાગૃતિનો અભાવ છે અથવા તો માહિતી યોગ્ય પ્રસિદ્ધિ થઈ નહીં હતી. તે છતાં આ પ્રોજેક્ટ બાબતે કંઈક સૂચનો વાંધા છે અમારા, તે અમે જણાવીએ છીએ. સૂચિત પ્રોજેક્ટના એઆઈ રિપોર્ટ મુજબ સર્વેક્ષણની કામગીરી 1 માર્ચ 2025માં કરવામાં આવી છે એવું જણાવાયું છે. જ્યારે સાથે સામેલ જે નાબેટનો રિપોર્ટ છે એની વૈધતા 15 માર્ચ 2025થી શરૂ થાય છે, એટલે કે 15 દિવસ અગાઉ આ કામગીરી શરૂ થઈ છે. તો આને માન્યતા આપવી કે ન આપવી એ નિર્ણય લેવો. અમારા દ્રષ્ટિએ આ માન્ય નથી. ઈઆઈએ રિપોર્ટમાં દર્શાવેલ બધી જ માહિતી સાચી છે તો ભવિષ્યમાં કોઈ ઘટના આ બને તો આ ઈઆઈએ રિપોર્ટની ઘટના બને અને ઈઆઈએમાં દર્શાવેલ માહિતી વિરુદ્ધની પરિસ્થિતિ ઊભી થાય તો ઈઆઈએ રિપોર્ટ બનાવનારને પણ દોષિત ગણવામાં આવશે? શું કાર્યવાહી થઈ શકે? ભૂતકાળની અકસ્માતની ઘટનાઓને ધ્યાને લેતા અને અનુભવે જોવામાં આવ્યું છે કે ઈઆઈએમાં દર્શાવેલ બાબત ખોટી પડે છે અને ઈઆઈએ બનાવનાર સામે કોઈ કાર્યવાહી થતી નથી. બધી લોભામણી સારી સારી બાબતો દર્શાવવામાં આવે છે, પરંતુ જ્યારે અમલવારી થાય છે ત્યારે એવું દેખાયું નથી, એવું અનુભવે જોયેલું છે. રિપોર્ટમાં બતાવ્યા મુજબ વૃક્ષો અને દર્શાવેલ પાણીની જરૂરિયાત એ ઓછી છે. પાણી વૃક્ષોને જીવવા માટે જે પાણી દર્શાવ્યું છે એ પૂરતું જ છે કે તમે ફરીથી ગણતરી કરશો?
ઓએનજીસી અને બીજી અન્ય કંપનીઓ ના અનુભવને જોતા અહીંયા આ વિસ્તારમાં જ્યાં ડ્રિલિંગ કરવાના છે એ ઓલરેડી ત્યાં ઓએનજીસીએ કરેલું છે અને આપના રિપોર્ટમાં મેં અત્યારે કહ્યું છે કે અડોલ અને આ બોઈદ્રાનું પાણી પણ ખરાબ થયેલું છે. આનું બધું કારણ એ છે કે ઓએનજીસી એ જે ડ્રિલિંગો કરેલી છે એના લીધે અહીંના આસપાસની જમીનો છે એણે પોતાની ફળદ્રુપતા ગુમાવી દીધેલી છે. તો સેમ આ પ્રોજેક્ટ.
મારું નામ અનિલભાઈ મહેન્દ્ર પ્રસાદ ભટ્ટ. હું બોઈદ્રા ગામ રહેવાસી, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચ. આજે ગુજરાત પેટ્રોલિયમ કંપની તરફથી સુનાવણી, ગુજરાત પોલ્યુશનની સુનાવણી, જે લોક સુનાવણી હતી ત્યાં અમે હાજર રહ્યા હતા ને તેની અંદર 70 ગામ હતા, પણ 70 ગામની અંદર ખાલી 30 જ આ ખેડૂતો હતા ખાલી. આ સુનાવણી ઓલરેડી હોય જ ના શકે, એને એ મુલટે એ રિજેક્ટ કરવી જોઈએ, ફરજી કરવી કે ગેસ લાઇન ને રસ્તાઓ અને આ છે. અને આ જે પ્રોજેક્ટ આવે છે તેનો અમે તો વિરોધ તો કરીએ જ છીએ, પણ ગવર્મેન્ટને એના ગાઈડન્સની વિકાસને લીધે અમે એની આગળ અમારું કંઈ ચાલતું નથી.
આ પ્રોજેક્ટ આવવાથી તમને શું નુકસાન થાય?
આ પ્રોજેક્ટ આવવાથી અમારા ગામમાં પહેલાં પહેલું તો ઓઇલ પેટ્રોલિયમ નીકળે તો એ ચોમાસામાં એના એરિયામાંથી જો પેટ્રોલ લિક્વિડ જે જો સ્પ્રે થાય તો આજુબાજુના ખેતરમાં ફરી વળે તો એ ખેતરની કાયમ માટે એ અનફળદ્રુપ થઈ જાય, ઉગાવ નહીં રહે, એની ઉપજાવ નહીં રહે, એ જમીન મળી જતી હોય છે અને એ કોઈ કામ નહીં લાગતી. હવે એ નુકસાન તો ખેડૂતોને વેઠવા એના માટે આ તો અમુક ઘણું બધું નુકસાન થાય. પહેલું કે પાણીની અંદર ઓઇલ જાય તો નુકસાન, પર્યાવરણને નુકસાન, ઝાડવાઓને નુકસાન, એ જ્યાં જ્યાં જે ભૂગર્ભની અંદર ઉતરે એ પાણીનો ઘણું નુકસાન ને જમીન અને ફળદ્રુપતાઓ ગુમાવે. જ્યાં ડ્રીલ કરે આજુબાજુનું ઓઇલ સ્પ્રે થતું હોય, પશુ પક્ષીઓને આ જે ગરમી ઉત્પન્ન થાય એટલા ટાઈમે પક્ષીઓને નુકસાન તો હોય જ છે. આ ઓઇલ સ્પ્રે થતું હોય આ રીતનું ભૂગર્ભ જળને તો ઘણું નુકસાન થાય ને ખેડૂતને આજુબાજુનો એરિયા જમીન હો ઘણો નુકસાન થવાની સંભાવના રહે છે. અને અત્યારે અધિકારીઓ તો બધું સારું સારું તો બોલ્યા છે, પણ જ્યારે જરૂર પડે તો અમારો તો અનુભવ છે કે એમની ઓફિસ પણ અમારો હોદવી અઘરી. કદાચ ઓફિસમાં ગયા તો કે સાહેબ ના હોય, ને કદાચ સાહેબ પાસે અંદર ગયા હોય તો સાહેબ અત્યારે રજા પર છે. એટલે આવા ઘણા બધા ખેડૂતોને ઇસ્યુ છે. ખેડૂત કાં લગીને ભાગશે એની અંદર હો. ને જ્યારે જ્યારે હો કોઈ પ્રોજેક્ટ આવે ત્યારે તો પહેલું પ્રોટેક્શન એ લોકોને મળી જાય. ખેડૂતને તો શું કોઈ કશું પ્રોટેક્શન નહીં, એની અંદર પોલીસ પ્રોટેક્શન માગે એટલે ખેડૂતને લાચાર.
કોઈ જાતનું લેખિત
એને પોલીસને જે કર્મચારીઓ હોય તે ખેડૂતના છોકરા જ હોય, એટલે ખેડૂતના ખેડૂતના છોકરા સામે સામે લડે. આ અંગ્રેજ નીતિ થઈ ગઈ. પછી અંગ્રેજ લોકો પણ આ રીતના શાસન કરી ગયું કે આપણા લોકોને લડાવ્યા ને એ લોકો રાજ કર્યું.
પ્રોજેક્ટ તરફથી કોઈ લેખિત આપતા જ નથી.
એ રીતનું આ અંદર ચાલી રહેલું છે કે હવે ખેડૂત ખેડૂતો લડે ને ઉપરના અધિકારીઓ રાજ કરતા છે.
ઓકે.